નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતની રાજનીતિના સૌથી ચર્ચાસ્પદ મુદ્દા પર. તાજેતરમાં થયેલા મંત્રીમંડળના વિસ્તરણ પછી બે નામો ખાસ ચર્ચામાં આવ્યા છે. કેમ કે મંત્રીમંડળના વિસ્તરણમાં ભાજપના આ બે કદાવર નેતાઓને સ્થાન મળ્યું નથી. સૌને અપેક્ષા હતી કે તેમનું સ્થાન મંત્રીમંડળમાં નિશ્ચિત માનવામાં આવે છે. છેલ્લી ઘડી સુધી તેમનું નામ ચર્ચામાં રહ્યું, પણ જ્યારે સમય આવ્યો મંત્રીમંડળના વિસ્તરણનું લિસ્ટ જ્યારે સૌ કોઈએ જોયું ત્યારે સૌ ચોંકી ગયા, કેમ કે ગુજરાત ભાજપના આ બે દિગ્ગજ નેતાઓનું પત્તું તેમાંથી કપાઈ ચૂક્યું હતું. મિત્રો, તો આ બે દિગ્ગજ નેતાઓ શું ભાજપથી નારાજ ચાલી રહ્યા છે? શું આગામી સમયમાં તેઓ પક્ષ છોડી શકે છે અને કોઈ નવો રાજકીય પક્ષ પકડી શકે છે? તો મિત્રો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat અને આજે આપણે ગુજરાતની રાજનીતિના સૌથી મહત્વના મુદ્દા પર વાત કરીશું. તાજેતરમાં થયેલા મંત્રીમંડળના વિસ્તરણ પછી બે નામો ખાસ ચર્ચામાં આવ્યા, હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર. બંને રાજકારણમાં જુદી જુદી સફર તય કરી છે અને બંને યુવાઓના સમર્થનમાં આજે રાજનીતિમાં આવ્યા છે. હાલમાં તેઓ બંને ભાજપમાં સક્રિય છે, પરંતુ જ્યારે નવા મંત્રીઓની યાદી જાહેર થઈ ત્યારે બંનેનું નામ તેમાં ન હતું. તે પછી રાજકીય વર્તુળોમાં અનેક પ્રશ્નો ઊભા થયા કે શું આ માત્ર પાર્ટીની આંતરિક વ્યૂહરચના છે કે શું પાછળ કોઈ મોટું રાજકીય સમીકરણ છુપાયેલું છે? તો આજે આખી વાત તટસ્થ રીતે સમજીએ મિત્રો. સૌ પ્રથમ વાત કરીએ હાર્દિક પટેલની. બે હજાર પંદરના પાટીદાર આંદોલનથી તેમણે રાજકીય ઓળખ બનાવી. ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં જોડાયા અને બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં ભાજપમાં આવ્યા. હાર્દિકે ભાજપમાં જોડાતા સમયે કહ્યું હતું કે હવે વિકાસની રાજનીતિ કરવી છે, જેથી હું ભાજપમાં જોડાઈ રહ્યો છું. બીજી તરફ છે ઓબીસી ઠાકોર સમાજના યુવા નેતા અલ્પેશ ઠાકોર. તેમણે સામાજિક સંગઠન ઠાકોર સેના મારફતે પોતાનું સ્થાન બનાવ્યું. તેઓ એક સમયે કોંગ્રેસમાં હતા અને બાદમાં ભાજપમાં આવ્યા, એટલે બંને નેતાઓનો માર્ગ અલગ અલગ હોવા છતાં બંને યુવા અને લોકપ્રિય ચહેરા હતા. એક સમયે કોંગ્રેસના ઉદય પામેલા ચહેરા હતા અને કોંગ્રેસની રાજનીતિમાં સૌથી વધારે સક્રિય હતા. હાલમાં ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકાર હેઠળ મંત્રીમંડળમાં મોટો ફેરફાર થયો છે. સોળ મંત્રીઓ રાજીનામું આપ્યું અને પચીસ નવા ચહેરાઓને સ્થાન મળ્યું. ભાજપે આ વખતે યુવા પ્લસ ક્ષેત્ર અને સમાજનું સંતુલન જાળવવાની નીતિ અપનાવી છે, એટલે કે દરેક વિસ્તાર અને સમાજમાંથી પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ થયો. પરંતુ અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ બંનેનું નામ યાદીમાં ના આવતા રાજકીય ચર્ચા ગરમ થઈ કે ભાજપના આ બંને દિગ્ગજ નેતાઓનું પત્તું કેમ કપાયું? રાજકીય નિષ્ણાતો મુજબ આ નિર્ણય પાછળ ત્રણ મુખ્ય કારણ હોઈ શકે.
પહેલું કારણ, લોયલ્ટી અને પાર્ટી વરિષ્ઠતા. ભાજપ ઘણા સમયથી લાંબા સમયથી જોડાયેલા નેતાઓને પ્રાથમિકતા આપે છે. એટલે કે જે નેતા ભાજપમાં લાંબા સમયથી છે અને પાર્ટીમાં સક્રિય રીતે કામ કરી રહ્યા છે, તેઓને પહેલું સ્થાન આપવામાં આવે છે. બંને નેતાઓ તાજેતરમાં ભાજપમાં આવ્યા હોવાથી પાર્ટીએ કદાચ તેમને થોડો વધુ સમય આપવાનો વિચાર કર્યો હોઈ શકે. જાતિ અને સમાજનું સંતુલન. હાર્દિક પટેલ પાટીદાર સમુદાયમાંથી આવે છે અને જ્યારે હાલના કેબિનેટમાં પહેલેથી જ પાટીદાર સમાજના ઘણા મંત્રીઓ છે. અલ્પેશ ઠાકોર ઓબીસી અને ઠાકોર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને આ વખતે ભાજપે અન્ય સમુદાયના ચહેરાઓને પણ સ્થાન આપવાનો પ્રયાસ કર્યો છે. એટલે કે બંનેને સામાજિક સમીકરણ સંતુલન રાખવાનું એક કારણ હોઈ શકે છે કે તેમને સ્થાન આપવામાં ન આવ્યું હોય. ત્રીજું કારણ છે પ્રદેશ અને રાજકીય સમયગાળો. તો મિત્રો, બે હજાર સત્યાવીસની ચૂંટણી હજુ દૂર છે. ઘણા વખત ભાજપ નવા નેતાઓને ધીરે ધીરે મોટી જવાબદારી આપે છે. એટલે કે હાલના તબક્કે બંને નેતાઓને થોડો સમય આપીને આગામી તબક્કે કોઈ મહત્વપૂર્ણ ભૂમિકા આપી શકાય તેવી શક્યતા રહેલી છે. બંને નેતાઓએ આ મુદ્દે નારાજગી વ્યક્ત કરી નથી. હાર્દિક પટેલે તાજેતરમાં જણાવ્યું કે મારે પદ નહીં પરંતુ લોકોની સેવા કરવી છે. જ્યારે અલ્પેશ ઠાકોરે પણ મીડિયામાં કહ્યું કે હું સંગઠન માટે કામ કરું છું અને મને જે પણ જવાબદારી મળે તેનો હું સ્વીકાર કરું છું. આ નિવેદનો પરથી સ્પષ્ટ થાય છે કે બંને હાલ પાર્ટીમાં સક્રિય છે, એથી જાહેર રીતે કોઈ વિવાદ નથી. કેબિનેટ વિસ્તરણ બાદ સોશિયલ મીડિયા પર ચર્ચા વધવા લાગી. હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર બંને ટ્રેન્ડ થયા. કેટલાક યુઝર્સે કહ્યું કે યુવા નેતાઓને તક મળવી જોઈએ, જ્યારે અન્યોએ કહ્યું કે પાર્ટીનું સંતુલન જાળવવું ખૂબ જરૂરી છે. રાજકીય રીતે જોવામાં આવે તો આ ચર્ચા બંને નેતાઓને ચર્ચાના કેન્દ્રમાં રાખી રહી છે. હાલના તમામ અહેવાલો મુજબ હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર ભાજપમાં જ સક્રિય છે. કોઈ સત્તાવાર નારાજગી અથવા રાજીનામાનો મુદ્દો નથી મિત્રો, પરંતુ રાજકારણમાં સમય સમય પર વ્યૂહરચના બદલાય છે. નિષ્ણાતો કહે છે કે ભાજપ બંનેને આગામી ચૂંટણી પહેલા નવી જવાબદારી આપી શકે છે, કારણ કે આ બંને પાસે યુવાઓનું સપોર્ટ અને સામાજિક જોડાણ છે. તો મિત્રો, હાલની પરિસ્થિતિ મુજબ હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર બંને ભાજપમાં સક્રિય છે અને સત્તાવાર રીતે કોઈ વિવાદ નથી. કેબિનેટ વિસ્તરણમાં સ્થાન ન મળવું કદાચ રાજકીય સમીકરણ અને સમયનો ભાગ હોઈ શકે છે. રાજકારણમાં સ્થિરતા કરતાં વ્યૂહરચના વધુ મહત્વની છે, એટલે આગામી મહિનાઓમાં કંઈક નવું જોવા મળી શકે છે. આપનું શું માનવું છે? શું આગામી ચૂંટણી પહેલાં બંનેને કોઈ મોટી ભૂમિકા મળી શકે છે? તમારું મત કોમેન્ટમાં જરૂરથી લખજો. જો વિડીયો માહિતીસભર લાગ્યો તો લાઇક કરો અને રાજકીય અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.